જો દૈવિકભાઈની ગિફ્ટ આવી છે, ગિફ્ટ ખોલે છે. હા, પૈસા આવ્યા. હવે બીજું ખોલો. એમાં શું છે? એ એમાંય નીકળ્યા. લાવો, આપી દ્યો. હવે ત્રીજું ખોલો. લે, એમાંય સો રૂપિયા છે. લાવો. જો દૈવિકભાઈને દૈવિકભાઈને બહુ બધા પૈસા આવી ગયા હો. હવે દૈવિકભાઈ છે ને એનું ગિફ્ટ ખોલશે હો.
હાલો.
અરે, એમાં શું છે? ઓ, બુક નીકળી, પેન્સિલ, રબર.
હજી એક. આ
બતાવો મને, બતાવો દૈવિક, મને બતાવો.
તો આમાં શું?
ઇરેઝર.
ખોલ દો. લેટર નથી.
આ ખોલો તો દૈવિક, આ ખોલો.
અરે,
હં. લે, એમાં શું છે? જો બતાય તો. હાથી, પછી સસલું, પછી શું છે બીજું? ઘેટું છે, હાથી છે. હા, આમાં આમ હાલે. પેન્સિલથી લખો, તારું નામ લખો.
હજી એક આમાં.
હજી એક એમાં છે. કાંઈ નથી એમાં. એ દૈવિકનો પોપટ થઈ ગયો.